હરિઓમ શ્રી કૃષ્ણમ વંદે જગદગુરુ. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગીતા ગ્રંથની જય, સનાતન ધર્મની જય. કેમ છો વાલા શ્રોતા મિત્રો, મજામાં ને? ફરી એકવાર આપનું ગીતા જ્ઞાન ગંગામાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે. મિત્રો, આજે શ્રી કૃષ્ણ અર્જુન સંવાદ નામે ગીતા ગ્રંથનો આધ્યાય છ, આત્મસંયમ યોગ, શ્લોક નંબર સુડતાલીસ. યોગિનામ અપि સર્વેષામ મદગતે અંતરાત્મનામ શ્રદ્ધાવાન ભજતે યામ સમે યુક્ત તમો મત. સર્વ યોગીઓમાં જે શ્રદ્ધાવાન યોગી મારામાં અર્પણ કરેલા અંતઃકરણથી મને જ નિરંતર ભજે છે, એ યોગીને મેં પરમ શ્રેષ્ઠ માન્યો છે. તો મિત્રો, આ શ્રીમદ ભગવદ્ ગીતાના છઠ્ઠા અધ્યાયનો સુડતાલીસમો છેલ્લો શ્લોક છે. આ શ્લોક પૂરો થતાં છઠ્ઠો અધ્યાય પૂરો થશે અને સાતમો અધ્યાય શરૂ થશે. તો મિત્રો, શ્લોકને વિસ્તારથી શ્રવણ કરીએ. સાથે સાથે આવી રહેલા હોળી અને ધૂળેટી પર્વની સૌ શ્રોતા મિત્રોને ખૂબ ખૂબ વધાઈ. મિત્રો, તહેવાર ભાઈચારો, સુખ, શાંતિ, હર્ષ, ઉલ્લાસ, આનંદ મનાવવા માટે છે. કોઈને છેડતી કરવા માટે, કોઈને હેરાન કરવા માટે, કોઈને પરેશાન કરવા માટે નથી. તો સાવચેત રહીને ઉત્સવ ઉજવજો. યોગીનામપि સર્વેષામ, કે જેમ જેમનામાં જડ પદાર્થો સાથે સંબંધ વિશ્વ વિચ્છેદ કરવાનું પ્રાધાન્ય છે, એટલે કે સંબંધો છોડવાના છે, જડ પદાર્થો સાથે સંબંધો છોડવાના છે. જેઓ સાંખ્યયોગી હોય, કર્મયોગી હોય, હઠયોગી હોય, મંત્રયોગી હોય, લયયોગી હોય વગેરે સાધનો છે. સાધનો દ્વારા પોતાની સ્વરૂપની પ્રાપ્તિ એટલે સ્વસ્વરૂપનો અનુભવમાં લાગેલા છે. તેઓ સકામ તપસ્વીઓ, જ્ઞાનીઓ અને કર્મીઓ તો શ્રેષ્ઠ છે જ, પરંતુ તે સઘળામાં યોગીઓમાં પણ કેવળ મારી સાથે સંબંધ જોડનારો ભક્તિ યોગી શ્રેષ્ઠ છે, આવું ભગવાનનો મત છે. કારણ કે સંસારી સર્વ ભોગો અને સિદ્ધિઓ, ઉપલબ્ધિઓ બધી જ નાશ થવાવાળી છે, સાથે સાથે અવિરત પરિવર્તનશીલ છે અને તમને પતનમાં લઈ જનારી છે. જ્યારે ભગવાનની સાથેનો યોગ છે તે સદા ઉત્થાન કરનારો અને એકત્વ તરફ અને ઉત્થાન તરફ લઈ જનારો છે. મદગતે અંતરાત્મામાં ભજંતે, કે હું ભગવાનનો છું અને ભગવાન મારા છે. શ્રદ્ધાવાન એટલે કે જે મારા ઉપર શ્રદ્ધા અને વિશ્વાસ કરે છે, અર્થાત જેના અંતરમાં મારી જ સત્તા, મારી જ મહત્તા છે એવું માને છે, તે શ્રદ્ધાવાન ભક્ત મારી સાથે જોડાયેલા મનથી મારું ભજન કરે છે. એટલે કે મદગતા અંતરાત્મામાં ભજતે પ્રીતિપૂર્વકમ, કે હું ભગવાનનો છું અને ભગવાન મારા છે. આ રીતે જ્યારે પોતાનું પોતાના પણું મૂકી દે છે, છોડી દે છે, ત્યારે મન આપોઆપ ભગવાનમાં લાગી જાય છે, તલ્લીનતા આવી જાય છે. જેવી રીતે આપણે સંસારિક દ્રષ્ટિથી જોઈએ છે કે ભાઈ લગ્ન થાય ત્યારે છોકરીનું મન સ્વાભાવિક સાસરીમાં લાગી જાય છે, કોઈ એને માળા કરવાની જરૂર સમજાગ નથી પડતી. આમ તો પંદર વર્ષ કે વીસ વર્ષ મા બાપના તો ઉસરેલી છે, પિયરમાં ઉસરેલી છે, પિયરની માયા જલ્દી નથી છૂટતી. આપણે એક સામાન્ય વસ્તુ, આપણે ઘર, પરિવાર, નોકરી ધંધાની એકના એક જગ્યાની પણ માયા નથી છૂટતી, વારંવાર ત્યાં ઈચ્છા થાય છે. તો જે સ્ત્રી છે જે બધું જ છોડીને જો નાની થઈ, નાનીથી મોટી થઈ છે, ભાઈ ભાંડુ સાથે, મિત્રો સાથે રમેલી છે, માતા પિતાનો પ્યાર મળેલો છે, સગા સંબંધિયાનો પ્યાર મળેલો છે, તો પણ એ બધું જ છોડીને સાસરીએ જાય છે ત્યારે તે બધું ભૂલી એક બાજુ સાઈડ કરી સાસરીઓના તરફ મન લગાવી દેશે, એ સ્વાભાવિક લાગી જાય છે. તેવી જ રીતે ભગવાનમાં પોતાના પણ ભક્ત જો કરે ને તો ભક્તનું મન સ્વાભાવિક લાગી જાય છે, તેમાં કોઈ ક્રિયા કરવાની જરૂર પડતી જ નથી, મનને લગાવવું નથી પડતું. ખાતા પીતા, ઉઠતા બેસતા, ચાલતા ફરતા, સૂતા જાગતા, જેમ બધી જ ક્રિયાઓમાં મન ભગવાનનું ચિંતન કરે છે અને ભગવાનની સાથે જ સંલગ્ન રહે છે. જેમ કેવળ ભગવાનનો થઈ જાય છે, જેનું પોતાનું વ્યક્તિગત કંઈ નથી હોતું. તેની સાધના, ભજન, જપ, તપ, શ્રવણ, મનન, તે બધી પરમાર્થિક ક્રિયાઓ, ખાવું પીવું, ચાલવું ફરવું, સૂવું જાગવું, બધી જ ક્રિયાઓ, ખેતી, વ્યાપાર, નોકરી, જીવિકા સંબંધી બધી જ ભક્તિ થઈ જાય છે. જેવી રીતે સાસ સાસરીમાં સ્ત્રી જાય તો અહીંયા માતા પિતાનું જે હોય એ બધું ભૂલી સાસરીનું ગણી લેશે તો એ વારસામાં પણ એની માલિક થઈ જાય છે. તો એવી રીતે મિત્રો ભક્ત પણ જો સંસારથી વિમુખ થઈ ભગવાનની તરફ જોડાઈ જાય તો ભગવાનનું જે છે, જે ભગવાનનું ઐશ્વર્ય છે ટોટલી સૃષ્ટિનું, તે ટોટલી ભગવાન ભક્તનું થઈ જાય છે. તો અનન્ય ભક્તિથી ભક્તની ભક્તિનું સ્વરૂપ ભગવાનને અગિયારમા અધ્યાયના પંચાવનમાં શ્લોકમાં બતાવ્યું છે. અધ્યાય અગિયાર વિશ્વરૂપ દર્શનનો છેલ્લો શ્લોક પંચાવનમો કે મત કર્મ કર્મ તત્પરમો મદભક્ત સંગવર્જિત નિવેર સર્વભૂતેષુ શય મામેતિ પાંડવા. કે હે પાંડવ, જે પુરુષ ફક્ત મારા માટે જ સંપૂર્ણ કર્તવ્ય કર્મો કરનારો છે મારા પરાયણ છે, મારો ભક્ત છે અને આસક્તિ રહિત છે તથા સંપૂર્ણ ભૂત પ્રાણીઓમાં શત્રુભાવથી રહિત છે. અનન્ય ભક્તિયુક્ત પુરુષ મને જ પામે છે. અહીં ભક્ત મારી પ્રસન્નતા માટે જ બધા કર્મો કરે છે, મારા પરાયણ જ રહે છે. કેવળ મારો જ ભક્ત છે, સંસારનો કે સંસારના સગા સંબંધીઓનો નહીં. સંસારની આસક્તિ સર્વથા છોડી દીધી છે અને સઘળા પ્રાણીઓમાં વેરભાવથી રહિત છે. સમયુક્તામાં મત, કે મારો મત સંસારથી વિમુખ થઈને પોતાનો ઉદ્ધાર કરવા પ્રયત્નશીલ જેટલા પણ યોગી એટલે કે સાધક હોય છે તે બધા યુક્ત જ હોય છે. તેઓ સગુણ અને સગુણ નિરાકારનું અથવા વ્યાપક રૂપે રૂપે બધામાં પરિપૂર્ણ પરમાત્માનું શરણ લેશે. તેઓ બધા યુક્તતર છે. પરંતુ જેઓ કેવળ મારું જ, ફક્ત મારું સગુણ ભગવાનનું શરણ લેશે તેઓ મારી માન્યતામાં યુક્તતમ છે. તો મિત્રો, તે ભગવાન યુક્તતમ ત્યારે જ થશે જ્યારે કર્મયોગ, જ્ઞાનયોગ, ભક્તિયોગ વગેરે બધા યોગો તેનામાં આવીને મળી જશે. શ્રદ્ધા વિશ્વાસપૂર્વક ભગવાનમાં તલ્લીન થયેલા મનથી ભજન કરવાથી બધા જ યોગો આવી જાય છે, કારણ કે ભગવાન એ મહાયોગેશ્વર છે, બધા જ યોગોના મહાન ઈશ્વર છે, તેથી તો યોગેશ્વર કહેવાય છે. તે મહાયોગેશ્વરના શરણે જતા શરણાગતનો કયો યોગ બાકી રહે? તે સઘળા યોગોથી યુક્ત જ થઈ જાય. એટલા માટે ભગવાન તેને યોગ યુક્તતમ કહે છે. યુક્તતમ કદી યોગ ભ્રષ્ટ થઈ જ નથી શકતો, કારણ કે જેનું મન ભગવાનને નથી છોડતો તો ભગવાન પણ તેને કઈ રીતે છોડવાનું છે? અંત સમયે હા પીડા, બેહોશી વગેરેને કારણે તે ભગવાનને યાદ ન કરી શકે, પરંતુ ભગવાન તો તેને યાદ કરે જ છે. ભગવાનની પ્રતિજ્ઞા છે કે તતતમ પ્રિયમાણમ તુ કાષ્ઠપાષણ સન્નિભમ અહમ સ્વરામી મદભક્તમ નયામી પરમામ ગતિ, કે કાષ્ઠ અને પાષાણની જેમ જે મૃત પાય છે તે ભક્તનું પણ હું પોતે સ્મરણ કરું છું અને તેને પરમ ગતિ પ્રદાન કરું છું. કફવાતદિ દોષાણી મદભક્તા નચ મે સ્મરેત તસ્ય સ્મરાશમ ચે ન કૃતજ્ઞો નાસ્તિ મત પરમ, કે કફ વાત વગેરે દોષોના કારણે મારો ભક્ત જો મૃત્યુ સમયે મારું સ્મરણ નથી કરી શકતો તો પણ હું તેનું સ્મરણ કરું છું. જો હું એવું ના કરું તો મારામાં મારા જેવો કૃતજ્ઞ કોઈ ન હોઈ શકે. તો આ ભગવાનની પ્રતિજ્ઞા છે મિત્રો.
તો ભગવાનનો ભક્ત યોગ ભ્રષ્ટ કઈ રીતે થઈ શકે? તાત્પર્ય એ છે કે જે સંસારથી સર્વદા વિમુખ થઈને ભગવાનને જ પરાયણ થઈ જાય, જેને પોતાના બળનો, પ્રયત્નનો, સાધનનો સહારો, વિશ્વાસ અને અભિમાન નથી, એવો ભક્તને ભગવાન યોગભ્રષ્ટ થવા જ દેતા નથી. કેમ કે તે ભગવાન ઉપર નિર્ભર છે. જેમ એક બાળક માતા ઉપર નિર્ભર છે, તો મા ગમે તેટલું સંસારી કામ કરવા છતાં પણ સતત તેનું ધ્યાન રાખે છે. તેનું ચિત્ત તો સતત બાળક પ્રત્યે જ રહે છે કે કંઈક એને કોઈ તકલીફ તો નથી થઈ ગઈ. તો જેના અંતઃકરણમાં સંસારનું મહત્વ છે અને જેના પોતાના પુરુષાર્થનો સહારો, વિશ્વાસ અને અભિમાન છે, તેવાની યોગભ્રષ્ટ થવાની સંભાવના રહે છે. જેમ મોટું બાળકને માં એટલું નથી ધ્યાન આપતી, કારણ કે તે એના આશ્રિત નથી, તે પોતાની મતિ અનુસાર જીવવા માંડ્યું છે. કારણ કે અંતઃકરણમાં ભોગોનું મહત્વ થતાં પરમાત્માનું ધ્યાન કરતા હોવા છતાં પણ મન સંસારમાં ચાલ્યું જાય છે. આ રીતે જો પ્રાણ છૂટતી વખતે મન સંસારમાં ચાલ્યું જાય તો તે યોગ ભ્રષ્ટ થઈ જાય. તો યોગ ભ્રષ્ટને પણ ભગવાન સહારો આપે છે, તેને ઊંચી યોનિઓમાં આપે છે. આપણે આગળના શ્લોકોમાં જોયું. પરંતુ જે સત બાળકની જેમ ભગવાનના સતત શરણાગત થઈ ગયો છે, આશ્રિત થઈ ગયો છે, તેને જેને પોતાના બળનો સહારો, વિશ્વાસ કે અભિમાન નથી, તેનું મન સંસારમાં જવા છતાં પણ તે યોગ ભ્રષ્ટ થતો નથી, આવું ભગવાન કહે છે. કારણ કે તેની અવસ્થા આવતો તે મન જ સંસારમાં રહેવા છતાં પણ ભગવાનને પોકારે છે. આથી એવા ભગવાન ઉપર નિર્ભર ભક્તનું ચિંતન ભગવાન પોતે કરે છે. કબીરજીની સુંદર સાખી છે કે મુખસે ન જપું, કરશે ન જપું, મનસે ન જપું રામ, રામ સદા મુઝે જપે, મેં સોવું નિશ્ચિત. તો મિત્રો, ભક્તની આ દશા હોય છે. એવા ભક્ત ઉપર નિર્ભર, ભગવાન ઉપર નિર્ભર એવા ભક્તનું ભગવાન પોતે ચિંતન કરે છે, તેથી તે યોગ ભ્રષ્ટ થતો નથી, પરંતુ ભગવાનને પ્રાપ્ત થાય છે. અહીં ભક્તિ યોગીને સર્વશ્રેષ્ઠ બતાવવાથી એ સિદ્ધ થઈ જાય છે કે જેટલા પણ યોગીઓ છે તેમની પૂર્ણતામાં કંઈક ને કંઈક ખામી રહેતી જ હશે, તો જ ભગવાન આવું કહે છે. સંસારનો સંબંધ વિચ્છેદ થવાથી બધા યોગીઓ બંધનથી જરૂર સર્વથા મુક્ત થઈ જાય છે, નિર્વિકાર થઈ જાય છે અને પરમ સુખ, પરમ શાંતિ અને પરમ આનંદનો જરૂર અનુભવ કરે છે. એ દ્રષ્ટિએ તો કોઈની પણ પૂર્ણતામાં કોઈ ઉણપ નથી રહેતી, પરંતુ જે અંતર આત્માથી ભગવાનમાં લાગી જાય છે અને ભગવાનની સાથે તાદાત્મ્ય કરી લે છે, તેનામાં ભગવત પ્રેમ પ્રગટ થઈ જાય છે અને પ્રેમ એ પ્રતિ ક્ષણે ક્ષણે વધતો રહે છે તથા સાપેક્ષ વૃદ્ધિ, ક્ષતિ અને પૂર્તિથી રહિત હોય છે. એવો પ્રેમ પ્રગટ થવાથી ભગવાને તેને સર્વશ્રેષ્ઠ માન્યો છે. પાંચમા અધ્યાયના આરંભમાં અર્જુને પૂછ્યું હતું કે સાંખ્ય યોગ અને કર્મયોગ, એટલે કે જ્ઞાન યોગ અને કર્મયોગ બેમાંથી શ્રેષ્ઠ કયો યોગ? તો ભગવાને અર્જુનને પ્રશ્ન અનુસાર તો કર્મયોગને શ્રેષ્ઠ બનાવ્યો બતાવ્યો હતો, પરંતુ અર્જુન માટે કયો યોગ શ્રેષ્ઠ છે એ વાત કરી ન હતી. ત્યાર પછી સાંખ્ય યોગ અને કર્મયોગની સાધના કેવી રીતે ચાલે તેનું વિવેચન કરી છઠ્ઠા અધ્યાયના આરંભમાં કર્મયોગનો વિશેષ મહિમા કહ્યો. કર્મયોગથી જે તત્વ એટલે કે ક્ષમતાની પ્રાપ્તિ થાય છે તે જ તત્વ ધ્યાન યોગીને પણ પ્રાપ્ત થાય છે. તે વાતને સ્પષ્ટ કરવા ધ્યાન યોગનું વર્ણન કર્યું. ધ્યાન યોગમાં મનની ચંચળતા બાધક બને છે એ વાતને સ્પષ્ટ કરવા અર્જુનને મનના વિષયમાં પ્રશ્ન પૂછ્યો તો તેના ઉત્તરમાં ભગવાને સંક્ષિપ્તનો ઉત્તર આપી દીધો કે અભ્યાસ અને વૈરાગ્યથી મન પણ વશ થાય છે. પછી અર્જુને પૂછ્યું કે યોગની સાધના કરનારનું મન જો અંત સમયે યોગથી વિચલિત થઈ જાય તો તેની શું ગતિ થાય? તો તેના ઉત્તરમાં પણ ભગવાને યોગ ભ્રષ્ટની ગતિનું વર્ણન કર્યું અને સેતાલીસમા શ્લોકમાં યોગીનો વિશેષ મહિમા કરીને અર્જુનને યોગી બનવાની સ્પષ્ટ સલાહ આપી. પરંતુ ભગવાનની માન્યતા પ્રમાણે કયો યોગ શ્રેષ્ઠ છે તે વાત ભગવાને અહીં સુધી સ્પષ્ટ રૂપે નથી કહી. હવે અંતિમ શ્લોકમાં ભગવાન પોતાની માન્યતા, પોતાનો મત પોતાના તરફથી અર્જુનને પૂછ્યા વિના કહે છે કે હું તો ભક્તિ યોગીને શ્રેષ્ઠ માનું છું, સમય યુક્તો યુક્ત તમો મત. પરંતુ અહીં એવું સ્પષ્ટ કહેવા છતાં પણ અર્જુને ભગવાનની વાત પકડી ન શક્યો. એટલા માટે અર્જુન આગળ બારમા શ્લોકના આરંભમાં ફરીથી પ્રશ્ન કરશે કે આપની સગુણ ભક્તિ કરવાવાળા અને અવિનાશી નિરાકાર નિર્ગુણની ભક્તિ કરવાવાળામાં બંનેમાં આપ શ્રેષ્ઠ કોને માનો છો? તો ઉત્તરના ભગવાન પોતાના ભક્તને શ્રેષ્ઠ બતાવશે જેવું અહીં બતાવ્યું છે. તો મિત્રો, ટૂંકમાં મનુષ્યની તો જ સ્થિતિ હોય છે જો તેનું મન અને બુદ્ધિ હોય છે. ગીતા અધ્યાય બારમો શ્લોક આઠમો. બારમા અધ્યાય ભક્તિ યોગનો આઠમા શ્લોકમાં ભગવાન કહે છે કે મવેવ મન આધસત્વ મયી બુદ્ધિ નિવેશ્ય નિવસી સસ્યી માપમેમ અતઃ ઉર્ધ્વ ન સંશય. કે આથી મારામાં એટલે કે સગુણ સ્વરૂપમાં જ મનને પોરો અને મારામાં જ બુદ્ધિને સ્થિર કર, ત્યારબાદ તું મારામાં જ નિવાસ કરીશ, તેમાં કોઈ જ સંશય નથી. અને અહીં આ શ્લોકમાં મદગન ગતે અંતર આત્માનામાં ભક્તનું મન ભગવાનમાં લાગેલું છે અને શ્રદ્ધાવાનમાં તેની બુદ્ધિ ભગવાનમાં લાગેલી છે. તેથી ભગવાન સાથે ગાઢ આત્મીયતા હોવાથી તેઓ ભક્ત ભગવાનમાં જ સ્થિત હોય છે. આવો ભગવાનનો મત છે. તો મિત્રો, અહીં છઠ્ઠો અધ્યાય સમાપ્ત થાય છે. આ પ્રમાણે ઉપનિષદો, બ્રહ્મવિદ્યા અને યોગશાસ્ત્ર રૂપ શ્રીમદ ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ અર્જુન સંવાદ વિશે આત્મસંયમ નામનો છઠ્ઠો અધ્યાય સંપૂર્ણ થયો. તો મિત્રો, આપ સૌને ખૂબ ખૂબ ધન્યવાદ છે. આપના માતા પિતાને પણ ધન્યવાદ છે, કારણ કે કળીકાળમાં એક તો મનુષ્ય જન્મ દુર્લભ, એમાં એ જિજ્ઞાસા દુર્લભ, જિજ્ઞાસામાં એ સતશાસ્ત્રનો સત્સંગ દુર્લભ, અને જો સત્સંગ સત શાસ્ત્રના સત્સંગમાં પણ શ્રીમદ ભગવદ ગીતા જેવી સ્વયં ભગવાનની વાણી દુર્લભ અને એમાં રસ પડવો દુર્લભ. તો તમને સૌને રસ પડી રહ્યો છે ત્યારે જ એકથી સાત અધ્યાય હું પૂરા કરી શક્યો. મારી તૂટી ફૂટી વાણીમાં જે પણ મને સૂઝ્યું, તો જે પણ ગુરુદેવનું હતું, સતશાસ્ત્રોનું હતું, કોઈ પણ ખામી રહી ગઈ હોય તો મારી સમજી મને માફ કરજો. અને આગળના આઠમા અધ્યાયમાં ભગવાનની વાણીમાં આપ સૌ જોડાયેલા રહેજો. આગળના સાતમા અધ્યાય જ્ઞાન વિજ્ઞાન નામના યોગમાં જોડાયેલા રહેજો. તો ભગવાન અહીં સાતમા અધ્યાયમાં યોગનો મહિમા પૂરો કરી આગળ અર્જુનના પૂછ્યા સિવાય ભક્તિ યોગના વિશે, શ્રદ્ધાવાન યોગીઓના વિશે જે સર્વશ્રેષ્ઠ છે તેના વિશે ચર્ચા કરશે. તો વિષયમાં પોતાના આરંભ કરી લેશે. તો આપણે બહુ સૌ શાંતિ ચિત્તે શ્રવણ કરીશું. સૌ સૌને ફરીથી ધન્યવાદ અને સૌને ધૂળેટી અને હોળી અને ધૂળેટી પર્વની ખૂબ ખૂબ શુભેચ્છા. ફરી મળીશું આગળના સાતમા અધ્યાયના શ્લોકમાં. ત્યાં સુધી સૌને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે.